કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રા કાઢવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રીરામની આન બાન શાનથી વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેઇન બજાર થઈ પાટણ નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુથી પસાર થઈ દિયોદર નાળાથી નિજ મંદિર પરત ફરી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ આવ્યો હતો. ભક્તજનો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. વર્ષો બાદ ભગવાન શ્રીરામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમીના ભવ્ય રીતે શોભાયાત્રા કાઢી અને ઉજવણી કરાઈ હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામ સેવા સમિતિ, શિહોરી ગ્રામ પંચાયત સરપંચ સહિત અઢારે આલમના લોકો દ્વારા સુંદર રીતે શોભાયાત્રા કાઢવામાં આવી છે. દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી અને તલવારબાજીના કરતબો રજૂ કર્યા છે. મંત્રમુગ્ધ કરી દીધા હોય તેમ માસ્ટર ટ્રેનર કોચ રાજેશભાઈ શિવશંકરભાઈ જોશીએ બાળકોને ટ્રેન્ડ કરી યોગ્ય રીતે તૈયારીઓ કરાવી છે. શિહોરીના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા.
રામનવમીની વિસ્તારના સૌ લોકોને અને દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના લોકો ખૂબ નસીબદાર છે કે પાંચસો વર્ષ પછી ભગવાન રામ બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પધાર્યા અને એ પછી પહેલો ભગવાનનો પ્રસંગ એ રામનવમીનો પ્રસંગ આજે આખો દેશ ઉજવી રહ્યો છે અને આખી દુનિયા ભગવાનના દર્શન કરી રહ્યા છે. બાર વાગ્યા પછી આજે સાડા બાર વાગે ભગવાન રામનો ફરી એક વખત ચંદ્ર અભિષેક થવાનો છે, ત્યારે ફરી એક વખત દેશવાસીઓને ભગવાન રામના આશીર્વાદ રહે. અને આ પ્રસંગે હું દેશના વડાપ્રધાન modi સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પાંચસો વર્ષની તપસ્યા, કેટલાય લોકોના બલિદાન, કેટલાય રાજા રજવાડાઓ જે યુદ્ધો કર્યા એના એનું પરિણામ આજે modi સાહેબ.
કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.